વેરાવળના કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત, પોલીસ અધિક્ષક કચેરીના રોડવાળા ગોવિંદપરા વિસ્તારમાં આજ સવારથી ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાનો સીધો હુકમ થયો. હવે જોઈએ આમ તકથી મારા ગીર સોમનાથના બ્યુરો હેડનો એક વિસ્તૃત અહેવાલ. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સીધી સૂચનાની હુકમથી આજે સવારે ખાસ કરીને જિલ્લા કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત, પોલીસ અધિક્ષકની કચેરીવાળા વિસ્તાર, ગોવિંદપરા વિસ્તારમાં આજે સવારથી જ ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને હાઈવે રસ્તાને અડચણરૂપ થતા તમામ દબાણો આજે હટાવી લેવામાં આવ્યા હતા અને બે બુલડોઝર મશીનથી આ સવારથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સાંજ સુધીમાં મોટા ભાગના દબાણો દૂર કરવામાં આવશે એમ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. ખાસ કરીને ડેપ્યુટી કલેક્ટર અને અન્ય પોલીસ અધિકારીના સીધા નેતૃત્વ હેઠળ સવારથી જ આજે વરસતા વરસાદની વચ્ચે દબાણ હટાવવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. અગાઉ પીડબ્લ્યુડીના સત્તાવાળાઓએ જે દબાણકર્તાઓ છે, જે હાઈવે રસ્તા ઉપર દબાણ કર્યા છે, ખાસ કરીને કાચા પક્કા મકાનોનું દબાણ કરવામાં આવ્યું છે, ધંધાર્થીઓનું દબાણ કરવામાં આવ્યું છે, દુકાનો અને મકાનો અને દિવાલો ચણી લેવામાં આવી છે. આ તમામ દબાણો સ્વેચ્છાએ હટાવી લેવા માટે ખાસ કરીને તાકીદ આપવામાં આવી હતી. નોટિસ પણ પાઠવવામાં આવી હતી. નોટિસની અવધિ પૂરી થતાની સાથે આજે સવારથી જ આ દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. કલેક્ટરના નેતૃત્વ હેઠળ ડેપ્યુટી કલેક્ટર, પોલીસના અધિકારીઓ અને અન્ય કાફલાની સાથે જ પીડબ્લ્યુડીના અધિકારીઓ દ્વારા આજે સવારથી જ્યાં જગ્યાએ લાઇનિંગ કરવામાં આવી હતી તમામ જગ્યાએ દબાણો હટાવી લેવામાં આવ્યા હતા અને દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને સાંજ સુધી આ કામગીરી ચાલુ રાખવામાં આવશે. ખાસ કરીને જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે કોઈ પણ પ્રકારનું જે ગેરવ્યાજબી દબાણ છે તે ચલાવી લેવામાં નહીં આવે અને તાત્કાલિક અસરથી જે ગેરકાયદેસર દબાણ છે તે દૂર કરવામાં આવશે. જે દબાણ નથી તેમને કોઈ પણ પ્રકારની કનડગત કરવામાં નહીં આવે તેવી પણ ખાતરી આપવામાં આવી હતી અને ખાસ કરીને દબાણો દૂર કરવામાં આવ્યા છે. આજ સવારથી જ આ કામગીરી વરસતા વરસાદની વચ્ચે શરૂ કરી દેવામાં આવી હતી.
અત્યારે આપણે ઊભા છીએ તે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ગોવિંદપરા ગામે છીએ. આપ જોઈ શકો છો કે પાછળની સાઈડથી જે ડિમોલેશનનું કામકાજ જે કલેક્ટર દ્વારા હાથ ધરવામાં આવેલ છે, સ્વેચ્છાએ પીડબ્લ્યુના દબાણો હશે તો અમે સ્વેચ્છાએ લગભગ ખાલી જ કરી દે આપેલા હતા. હવે અત્યારે ડિમોલેશનની કામગીરી જે હાથ ધરવામાં આવી છે આજરોજ, તેમાં અને એ લોકો માપણી કરી અને જે દિવાલ ઉપર લીટા મારીને ગયા હતા અને આજે જે ડિમોલેશનની કામગીરી ચાલુ છે તે આપ જોઈ શકો છો. એમાં વરસાદનો માહોલ છે, ઉપરથી તહેવારોનો પણ ટાઈમ છે, મોહરમ મહિનો ચાલે છે. કે સ્વેચ્છાએ જે દબાણો હતા તે દૂર જ થઈ ગયા છે. પછી લીટાની બહાર પણ અત્યારે જાય છે.